હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ ઉપવાસમાં ખાઈ શકાય તેવા ફરાળી હાંડવાની રેસીપી. આ હાંડવાના લોટને તમે એકવાર બનાવીને ફ્રીજમાં સ્ટોર કરી શકો છો અને જ્યારે પણ હાંડવો બનાવવો હોય ત્યારે ફક્ત દસ જ મિનિટમાં હાંડવો બનાવી શકો છો. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો હાંડવો બનાવવાનું શરૂ કરીએ.
સૌથી પહેલાં ફરાળી હાંડવો બનાવવા એક કપ સાબુદાણા અને બે કપ સામો એટલે કે મોરૈયાને ત્રણથી ચાર મિનિટ શેકી લઈએ. ત્રણથી ચાર મિનિટમાં બંને વસ્તુ એકદમ સારી રીતે શેકાઈ જાય એટલે ગેસને બંધ કરી દઈશું અને સામો તથા સાબુદાણાને થોડીવાર ઠંડા થવા દઈશું. હવે કઢાઈમાં વન ફોર કપ જેટલા સિંગના દાણા એડ કરીને તેને સારી રીતે શેકી લઈએ. બેથી ત્રણ મિનિટમાં સિંગદાણા એકદમ સરસ શેકાઈ ગયા છે. હવે સિંગદાણાને થોડીવાર ઠંડા થવા દઈશું અને તેમાંથી ફોતરા કાઢી લઈશું. થોડી વારમાં સાબુદાણા અને મોરૈયો એકદમ સરસ ઠંડા થઈ ગયા છે. હવે આપણે તેને મિક્સર જારમાં લઈ લઈએ અને મિક્સરમાં દળીને તેનો પાવડર બનાવી લઈએ. તો બંને વસ્તુને મિક્સરમાં દળીને તેનો આ રીતનો કરકરો લોટ બનાવી લીધો છે. હવે આ લોટને એક બાઉલમાં લઈ લઈએ અને એ જ રીતે વધેલા બીજા સાબુદાણા અને મોરૈયાને પણ મિક્સરમાં દળીને તેનો લોટ તૈયાર કરી લઈએ અને તૈયાર કરેલા લોટને એરટાઇટ ડબ્બામાં ભરી લઈએ. તૈયાર કરેલા લોટને તમે એરટાઇટ ડબ્બામાં ભરીને સ્ટોર કરી શકો છો અને જ્યારે પણ હાંડવો બનાવવો હોય ત્યારે બનાવી શકો છો. હવે મિક્સર જારમાં બે લીલા મરચાંના ટુકડા, બે નાના ટુકડા આદુના, એક ચમચી જીરું અને વન ફોર કપ શેકીને ફોતરા કાઢેલા સિંગના દાણા એડ કરીને બધી જ વસ્તુને ગ્રાઇન્ડ કરી લઈએ. તો બધી જ વસ્તુ ગ્રાઇન્ડ થઈને આ રીતની પેસ્ટ તૈયાર થઈ છે. હવે તેમાં અડધો કપ થોડુંક ખાટું દહીં, એક કપ તૈયાર કરેલો હાંડવાનો લોટ અને અડધા કપથી થોડુંક વધારે પાણી એડ કરીને બધી જ વસ્તુને ગ્રાઇન્ડ કરી લઈએ. તો બધી જ વસ્તુ ગ્રાઇન્ડ થઈને હાંડવાનું મિશ્રણ તૈયાર થયું છે. હવે તેને એક બાઉલમાં લઈ લઈએ અને મિક્સર જારમાં પણ થોડુંક પાણી લઈ હલાવીને લોટમાં એડ કરી દઈએ અને સારી રીતે મિક્સ કરી લઈએ. હવે તેમાં સ્વાદ પ્રમાણે સિંધવ મીઠું, અડધા કપ જેટલા કોથમીરના પાન અને એક મીડિયમ સાઇઝનું ખમણેલું કાચું બટાકું એડ કરીને બધી જ વસ્તુને લોટમાં સારી રીતે મિક્સ કરી લઈએ અને ઢાંકીને દસથી પંદર મિનિટ રહેવા દઈએ.
પંદર મિનિટ પછી લોટને હલાવી લઈશું અને હાંડવો ખાવામાં સોફ્ટ બને તેના માટે એક ચમચી ઈનો એડ કરીને લોટમાં સારી રીતે મિક્સ કરી લઈએ. હવે હાંડવો બનાવવા અહીં મેં નાની નોનસ્ટિક પેન લીધી છે અને તેમાં એક ચમચી તેલ એડ કરી દઈએ. તેલ ગરમ થાય એટલે તેમાં થોડાક ઝીણા સમારેલા લીમડાના પાન અને એક ચમચી તલ એડ કરી ફેલાવી લઈએ અને તેમાં અઢી ચમચા જેટલું બેટર એડ કરી દઈએ અને ઢાંકીને બે મિનિટ કૂક કરી લઈએ. બે મિનિટ પછી ખોલીને જોઈએ તો નીચેની સાઈડે હાંડવો કૂક થઈ ગયો છે અને ઉપરથી પણ થોડોક ડ્રાય થઈ ગયો છે. હવે તાવેતાથી આ રીતે હાંડવાને બધી સાઈડે ફેરવી ખુલ્લો કરી દઈશું અને ડીશમાં લઈ લઈશું અને પછી ફરી ઊંધો કરી પેનમાં એડ કરી બીજી સાઈડે પણ ઢાંકીને હાંડવાને બે મિનિટ કૂક કરી લઈશું. તો બે મિનિટ પછી બીજી સાઈડે પણ હાંડવો એકદમ સરસ કૂક થઈ ગયો છે. તો આ રીતે થોડાક પતલા પતલા બીજા હાંડવા પણ તૈયાર કરી લઈશું. હાંડવો આ રીતે થોડોક પતલો હશે તો ક્રિસ્પી બનશે અને ખાવાની મજા આવશે. તો બધા જ હાંડવા બનીને તૈયાર થઈ ગયા છે અને આ હાંડવાને તોડીને જોઈએ તો સોફ્ટ અને ઉપરથી ક્રિસ્પી હાંડવો બનીને તૈયાર થઈ ગયો છે. તો ઉપવાસમાં એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.